હેલો દર્શક મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. તો આજે આપણે વિડીયોમાં વાત કરશું, ગુજરાત સરકારના ગૃહ વિભાગ તરફથી એક નવી પોલીસ ભરતી જાહેર કરવામાં આવી છે, જે 2025માં જાહેર કરવામાં આવી છે. તો આ ભરતીમાં જગ્યા 14,283 જેટલી જગ્યા છે અને આ ભરતીમાં કઈ કઈ પોસ્ટ છે, કેટલી જગ્યાઓ છે અને ક્યારથી ફોર્મ ભરવાના શરૂ થાય છે તેની આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ. તો દર્શક મિત્રો, વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી અમે આવા નવી માહિતીના તેમજ નવી ભરતીના વિડીયો પોસ્ટ કરીએ તો તેની નોટિફિકેશન તમને મળતી રહે. તો ચલો દર્શક મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, તમે સ્ક્રીનમાં જોઈ શકો છો, ગુજરાત પોલીસ વિભાગના બીજા ફેઝની એટલે કે 14,283 જગ્યા પર ભરતીની જાહેરાત કરવામાં આવી છે. સરકારે હાઈકોર્ટમાં બાંહેધરી આપી સોગંદનામું રજૂ કરેલું છે, તે તમે સ્ક્રીનમાં જોઈ શકો છો. પોલીસની ભૂમિકા અને સંખ્યાને લઈ હાઈકોર્ટમાં અગાઉ સુમોટો પિટિશન દાખલ થઈ હતી. આજે આ મામલો હાઈકોર્ટમાં સુનાવણી હાથ ધરવા સરકારે 25,660 પૈકી બાકીની ખાલી જગ્યા 14,283 ઉપર બીજા ફેઝની ભરતીની જાહેરાત ઓગસ્ટ અથવા સપ્ટેમ્બરમાં બહાર પાડવામાં આવશે તેવું જણાવ્યું છે. આ સાથે પહેલા ફેઝની ભરતીમાં 7.45 લાખ ઉમેદવારોની લેખિત પરીક્ષા અને પ્રમાણપત્ર ખરાઈ કર્યા બાદ પરિણામ જુલાઈમાં આપી દેવામાં આવશે તેવું પણ સરકારે હાઈકોર્ટમાં જણાવેલું છે. બીજા ફેઝની ભરતી સપ્ટેમ્બર 2026 સુધીમાં પૂર્ણ કરવામાં આવશે. 25,660 પૈકી બાકીની ખાલી જગ્યાઓ 14,283 ઉપર બીજા ફેઝની ભરતીની જાહેરાત ઓગસ્ટ અથવા સપ્ટેમ્બર મહિનામાં બહાર પાડવામાં આવશે. બીજા ફેઝની બાકીની ભરતી સપ્ટેમ્બર 2026માં પૂર્ણ કરવામાં આવશે. કોર્ટે રાજ્ય સરકારને કેલેન્ડરની ટાઈમલાઈન મુજબ ભરતી કરવા કહીને વધુ સુનાવણી 11 એપ્રિલના રોજ રાખી છે. ગત સુનાવણીમાં કોર્ટ મિત્રે પ્રશ્ન ઉપાડ્યો હતો કે વર્તમાનમાં બહાર પડાયેલી 11,000 પોલીસ કર્મચારીઓની ભરતીમાં પીએસઆઈની માત્ર 475 જગ્યા જ છે, તો તેની ભરતી માટે કોન્સ્ટેબલ જેટલો લાંબો સમય લેવો જોઈએ નહીં. જેથી હાઈકોર્ટ સરકાર પાસે દરેક કેડર માટે વિગતવાર પોસ્ટ મુજબની તારીખ કે સ્ટેજ પ્રમાણે ભરતી કેલેન્ડર માગ્યું હતું, જેમાં ભરતીના સમય અને સ્ટેજની ચોક્કસ ખબર પડે. પહેલા ફેઝની ભરતીની લેખિત પરીક્ષા મે 2025 સુધીમાં પૂર્ણ થશે. આ મુદ્દે ગુજરાત હાઈકોર્ટમાં ચીફ જજ સુનીતા અગ્રવાલ અને જજ પ્રણવ ત્રિવેદીની બેન્ચ સમક્ષ સુનાવણી ચાલી રહી છે, જેમાં આજે 14 ફેબ્રુઆરી સરકારી વકીલે કોર્ટને જણાવ્યું હતું કે પોલીસ બેડામાં 25,660 જેટલી ખાલી જગ્યાઓ ઉપર સીધી ભરતી કરવામાં આવશે, જે પૈકી પહેલા ફેઝમાં 11,000 કરતાં વધુ પોસ્ટ માટે ભરતી બહાર પાડવામાં આવેલી છે. તેમાં અત્યારે શારીરિક કસોટી ચાલી રહી છે. આ જગ્યાઓ માટે 10 લાખ ઉમેદવારો નોંધાયા છે. તે પૈકી 7.45 લાખ જેટલા ઉમેદવારોની શારીરિક કસોટી પૂર્ણ થઈ ચૂકી છે. શારીરિક કસોટી માર્ચ મહિનામાં પૂર્ણ થઈ જશે અને મે 2025 સુધીમાં લેખિત પરીક્ષા પૂર્ણ થઈ જશે. ત્યારબાદ ડોક્યુમેન્ટ વેરિફિકેશન હાથ ધરાશે. વર્તમાન ભરતી જુલાઈ મહિનામાં પૂર્ણ થશે. આ પરીક્ષામાં ઓબ્જેક્ટિવ અને સબ્જેક્ટિવ બંને પ્રકારના પ્રશ્નો પૂછવામાં આવશે. આ ભરતીમાં કોઈ મૌખિક કસોટી નથી. નવી ટ્રેનિંગ સેન્ટરમાં નવા ટ્રેનિંગ સેન્ટરમાં 2500 જવાનોને ટ્રેનિંગ આપી શકાય છે. અગાઉની સુનાવણીમાં સરકારે વકીલને જણાવ્યું હતું કે પોલીસ વિભાગમાં છેલ્લા એક મહિનામાં 1029 પોસ્ટ પ્રમોશનથી ભરવામાં આવી છે. ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા વર્તમાનમાં મોટી સંખ્યામાં ખુલ્લી ભરતી થઈ રહી છે, જેમાં 11,000 પોસ્ટ માટે 10 લાખ ઉમેદવારો નોંધાયા છે. આ 8 જાન્યુઆરીથી શારીરિક કસોટીની પ્રક્રિયા શરૂ થઈ છે, જે 15 માર્ચ સુધી પૂર્ણ થવાની શક્યતા છે. હાઈકોર્ટે અગાઉ નવા સ્ટેટ લેવલ ટ્રેનિંગ સેન્ટર બનાવવા સૂચન કર્યું હતું. રાજ્યમાં આવેલા પાંચ ટ્રેનિંગ સેન્ટર ઉપરાંત છઠ્ઠી ટ્રેનિંગ સેન્ટર બનાવવામાં 40% કામ પૂર્ણ થઈ ગયું છે. આ સંપૂર્ણ રીતે જાન્યુઆરી 2026માં બનશે, જેમાં 2500 જવાનોને ટ્રેનિંગ આપી શકાશે. એએસઆઈ રિઝર્વ પોલીસ ફોર્સમાં 854 ખાલી જગ્યામાં માત્ર 49 ભરાય છે. 6 ડિસેમ્બરની સુનાવણીમાં 3717 પોસ્ટ પૈકી 2000 પોસ્ટ પ્રમોશનથી એક મહિનામાં ભરવાની વાત કરી હતી, પરંતુ છેલ્લા એક મહિનામાં માત્ર 1029 પોસ્ટ જ ભરી શકાય છે. પ્રમોશન માટે અનુભવી અને યોગ્ય ઉમેદવાર જોઈએ છે. PI motor transport, PSI wireless, PSI motor ટ્રાન્સપોર્ટની જગ્યાઓ ભરી શકાય નહીં. એએસઆઈ રિઝર્વ પોલીસ ફોર્સમાં 854 ખાલી જગ્યાઓ પૈકી માત્ર 49 ભરાય છે. રિઝર્વ ફોર્સ માટે પણ યોગ્ય ઉમેદવારો નથી. જ્યારે 166 બિન હથિયારી ધારી પીઆઈ અને હથિયારી 41 પીઆઈ માટે ખાતાકીય પ્રમોશન કમિટીએ જીપીએસસીને માગ મોકલી આપી છે. ફીડર કેડર પૂરતા યોગ્ય ઉમેદવાર મળતા નથી. તો દર્શક મિત્રો, એક નવી પોલીસ ભરતીની તેમજ ચાલી રહી છે ભરતી, તેની મેં આ વિગતો છે જે ઓફિશિયલ ન્યૂઝ પેપરમાં આવેલી છે તે મેં તમને સમજાવી. તો આશા રાખું આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને તમારા કોઈ પ્રશ્ન હોય તો અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો, અમે તમારા પ્રશ્નોનો રિપ્લાય આપીશું. અને ફરી એક નવા વિડીયોમાં નવા ટોપિક સાથે મળશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.